નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to our channel Angel Tuition Classes. હું નિમેશ પટેલ. આજે આપણે ધોરણ છમાં પ્રકરણ નંબર સાત અપૂર્ણાંક સંખ્યાઓ, એમાં સ્વાધ્યાય સાત પોઈન્ટ ત્રણમાં દાખલા નંબર ચારની ચર્ચા કરીશું. ચલો, દાખલા નંબર ચાર, ત્રણ અપોન પાંચનો સમ અપૂર્ણાંક શોધો જેનો છેદ વીસ હોય, અંશ નવ હોય, છેદ ત્રીસ હોય અને અંશ સત્યાવીસ હોય. એટલે ત્રણ અપોન પાંચનો એવો સમ અપૂર્ણાંક, સમ અપૂર્ણાંક એટલે સરખો અપૂર્ણાંક જે એનાથી મોટો હશે, પણ છેદ ઉડાડશું એટલે ત્રણ અપોન પાંચ જવાબ આવવો જોઈશે. તે બંને કેવા કહેવાય? એકબીજાના સમ અપૂર્ણાંક કહેવાય, એટલે સરખા કહેવાય. તે એવો અપૂર્ણાંક બનાવવાનો છે જેમાં છેદની સંખ્યા વીસ હોવી જુઓ, તો અંશ શોધવાનો થશે. એટલે આ રીતના થશે ત્રણ છેદમાં પાંચ અને એના સમ અપૂર્ણાંક એટલે બરાબર આ બાજુ શું આવશે? છેદમાં આવશે વીસ, તો ઉપર અંશ શું આવશે? એ અંશ શોધવો પડશે. તો કઈ રીતના શોધીશું? તો આ વીસ ગુણ્યા ત્રણ કરશું અને ભાગ્યા પાંચ કરીશું, એટલે વીસ ગુણ્યા ત્રણ એટલે વીસ તરી સાઠ, ભાગ્યા પાંચ કરીશું એટલે શું આવશે? બાર પંચું સાઠ, એટલે બાર જવાબ આવશે. તો એ રીતના પણ શોધી શકાય. બીજી કઈ રીતના શોધશું? તો જો અહીંયા આગળ ત્રણ છેદમાં પાંચ, તો આ પાંચને ચારે ગુણીએ તો નીચે કેટલા આવશે? તો વીસ આવશે નીચે. કેમ? નીચે છેદ તો વીસ આપેલા જ છે. એટલે જો આ પાંચ ગુણ્યા ચાર એટલે પાંચ ચોક વીસ, તો વીસ આવશે. તો ઉપરની સંખ્યાને પણ ચારે ગુણીશું. અહીંયા આગળ નીચે ચારે ગુણે તો ઉપરની સંખ્યાને ચારે ગુણીશું, એટલે ત્રણ ચોક બાર. તો અપૂર્ણાંક કયો બનશે? બારના છેદમાં વીસ. એટલે ત્રણ અપોન પાંચ એનો સમ અપૂર્ણાંક બનશે બારના છેદમાં વીસ. ચલો, હવે ડાયરેક્ટ કરવાનું હોય તો કઈ રીતના કરીશું? વીસ તરી સાઠ, સાઠ ભાગ્યા બાર એટલે બાર પંચું સાઠ, તો જવાબ કેટલો આવશે? બાર. આ રીતના ગુણાકાર કરી પણ અપૂર્ણાંક મેળવી શકાય છે. ચલો બાજુમાં જોઈએ, અંશ નવ, આગળનો અપૂર્ણાંક એમના એમ આવશે ત્રણ અપોન પાંચ બરાબર અંશ એટલે ઉપરની સંખ્યા જે નવ આપેલી છે અને નીચેનો છેદ આપણે શોધવાનો છે. તો કઈ રીતના આવશે? તો આ ત્રણ એને ત્રણે ગુણીએ એટલે નવ થશે, એટલે આ રીતના થશે ત્રણ ગુણ્યા ત્રણ એટલે કેટલા આવશે? તો અહીંયા આગળ નવ થશે. તો નીચેની સંખ્યા પાંચને પણ ત્રણે ગુણીશું, ઉપર જે સંખ્યાએ ગુણીએ એ જ સંખ્યાએ નીચે ગુણીશું, એટલે પાંચને ત્રણે ગુણશું એટલે શું આવશે? પાંચ તરી પંદર. તો નવો અપૂર્ણાંક કયો બનશે? નવ અપોન પંદર. હવે નવ અપોન પંદરના છેદ ઉડાડીશું એટલે જવાબ શું આવશે? ત્રણ અપોન પાંચ. આ રીતના થશે ત્રણ ગુણ્યા ત્રણ અને નીચે આવશે પાંચ ગુણ્યા ત્રણ પંદર. આ ત્રણ ત્રણ કેન્સલ એટલે શું આવશે? ત્રણ અપોન પાંચ. એટલે જે આગળ અપૂર્ણાંક હતો એ જ અપૂર્ણાંક મળશે. એટલે આ ત્રણ અપોન પાંચ અને આ નવ અપોન પંદર એ એકબીજાના સમ અપૂર્ણાંક કહેવામાં આવે છે. તો બીજી જોડી કઈ મળે? નવ છેદમાં પંદર. ચલો આગળ છેદ ત્રીસ હોવો જોઈએ, તો આગળ એમને એમ લખીશું ત્રણ છેદમાં પાંચ છેદ ત્રીસ એટલે છેદ નીચે લખીશું ત્રીસ. તો ઉપરની સંખ્યા શોધવાની એટલે કે અંશ શોધવાનો થશે. હવે આ પાંચને કેટલાય ગુણીએ તો ત્રીસ આવશે, તો પાંચ છ ત્રીસ, તો આ રીતના થશે. નીચે પાંચ ગુણ્યા છ એટલે કેટલા આવશે? તો નીચે આવશે ત્રીસ. આ પાંચ છ ત્રીસ, તો ઉપર ત્રણને પણ છ એ ગુણીશું, ત્રણ ગુણ્યા છ એટલે કેટલા આવશે? ત્રણ છ અઢાર. તો સંખ્યા કઈ બનશે? અપૂર્ણાંક બનશે અઢાર છેદમાં ત્રીસ. ચલો નીચે પાંચ છ ત્રીસ, ઉપર ત્રણ છ અઢાર એટલે અઢારના છેદમાં ત્રીસ. બીજી રીતના ગણવું હોય તો તો ત્રીસ ગુણ્યા ત્રણ, આ સામ સામે જો ચોકડી પડતી હોય એ બે સંખ્યાનો કરીશું ગુણાકાર. ત્રીસ તરી એટલે ત્રણ તરી નવ એટલે નેવું આવશે. નેવું ભાગ્યા પાંચ કરીશું એટલે જવાબ શું આવશે? અઢાર. અઢાર પંચું નેવું, તો જવાબ આવશે અઢારના છેદમાં ત્રીસ. ચલો આગળ જોઈએ, અંશ સત્યાવીસ, તો આગળ લખીશું ત્રણ અપોન પાંચ. આ ત્રણ અપોન પાંચ એ દરેકમાં ત્રણ અપોન પાંચ જ આવશે, કેમ? તો એનો સમ અપૂર્ણાંક બનાવવાનો છે એટલે આગળ આવશે ત્રણ અપોન પાંચ. પાછળ અંશ સત્યાવીસ, અંશ એટલે ઉપરની સંખ્યા એ આવશે સત્યાવીસ. તો નીચેનો છેદ એ શોધવાનો કે છેદ છેદ કેટલો મળશે. તો ચલો શું કરીશું? આ ત્રણ ત્રણને કેટલાય ગુણશું તો સત્યાવીસ થશે. તો ત્રણ નવ સત્યાવીસ, તો નીચે પાંચ. હવે ઉપરની સંખ્યાને નવે ગુણીએ તો નીચેની સંખ્યાને પણ નવે ગુણીશું એટલે આ પાંચ નવ શું આવશે? પિસ્તાલીસ. તો અહીંયા આગળ અપૂર્ણાંક કયો બનશે? તો સત્યાવીસ અપોન પિસ્તાલીસ. હવે આના છેદ ઉડાડીએ તો શું મળશે? ત્રણ અપોન પાંચ. ચલો કરીએ, ત્રણ નવ સત્યાવીસ, પાંચ નવ પિસ્તાલીસ, નવ નવ કેન્સલ, શું આવશે? ત્રણના છેદમાં પાંચ. તો મળી ગયો અપૂર્ણાંક આગળ ત્રણ અપોન પાંચ. તો ત્રણ અપોન પાંચ એનો સમ અપૂર્ણાંક કયો બનશે કે જેમાં અંશમાં સત્યાવીસ હોય તે બનશે સત્યાવીસ છેદમાં પિસ્તાલીસ. તો આ એના સમ અપૂર્ણાંક કહેવાય. જે સંખ્યા આપેલી હોય એ સંખ્યા મૂકીશું અને બીજી સંખ્યા એનો ગુણાકાર કરી મેળવીશું. અંશ આપેલો હોય તો છેદ શોધવાનો, છેદ આપેલો હોય તો અંશ શોધીશું. બીજી શોર્ટકટ રીતે શોધવો હોય તો જે બે સંખ્યાઓ ક્રોસમાં આપેલી હોય એ બંનેનો કરીશું ગુણાકાર અને આ ઉપરની સંખ્યા વડે ભાગાકાર કરીશું. ક્રોસની સંખ્યા હોય આ બે, એ બંનેનો ગુણાકાર, ઉપરની સંખ્યા એ ભાગાકાર કરીશું એટલે બાકીની સંખ્યા મળી જશે. ચલો એ રીતના દાખલા નંબર પાંચ, છત્રીસ અપોન અડતાલીસનો સમ અપૂર્ણાંક શોધો કે જેનો અંશ નવ હોય અને છેદ ચાર હોય. અહીં આગળ છત્રીસ અપોન અડતાલીસ, એમાં અંશ આપેલો છે, અંશ એટલે ઉપરની સંખ્યા નવ અને નીચે છેદ શોધવાનો છે. અહીંયા આગળ જુઓ, મોટી સંખ્યામાંથી નાની સંખ્યા તરફ જવાનું હતું. અહીંયા આગળ શું હતું? નાની સંખ્યામાંથી મોટી સંખ્યા તરફ જવાનું, એટલે કરવાનો ગુણાકાર. કોઈ નાની સંખ્યા હોય ત્યાંથી મોટી સંખ્યા તરફ જવું હોય તો એ કરીશું ગુણાકાર. હવે મોટી સંખ્યા તરફથી નાની સંખ્યા તરફ જવું હોય તો એ કરીશું ભાગાકાર. તો અહીંયા આગળ છત્રીસને કેટલાએ ભાગીશું તો નવ મળશે, તો ચારે ભાગીશું એટલે આ ચાર નવ છત્રીસ. તો નીચે અડતાલીસને પણ ચારે ભાગીશું. છત્રીસ ભાગ્યા ચાર કરીએ એટલે કેટલો જવાબ આવશે? નવ. નવ ચોક છત્રીસ. તો એ જ રીતના અહીંયા આગળ અડતાલીસ ભાગ્યા ચાર કરીશું તો કેટલો જવાબ આવશે? બાર. તો અહીંયા આગળ લખીએ છત્રીસ ભાગ્યા ચાર બરાબર શું આવશે? નવ. અને નીચે આવશે અડતાલીસ ભાગ્યા ચાર, તો એ જવાબ આવશે બાર. બાર ચોક અડતાલીસ. એટલે આનો જવાબ શું આવશે? નવના છેદમાં બાર, જેમાં અંશ કેટલો? નવ અને છેદ આવશે બાર. ઉપરની સંખ્યાએ જે સંખ્યા વડે ભાગીશું એ જ સંખ્યાએ નીચેની સંખ્યાને પણ ભાગીશું. ચલો જોઈએ આગળ દાખલા નંબર બી. છેદ ચાર, પહેલાં આગળ લખીશું છત્રીસ અપોન અડતાલીસ. હવે આમાં છેદ આવશે ચાર, તો અંશ કેટલો આવશે? અંશ આપણે શોધીશું. તો ચલો છત્રીસ છેદમાં અડતાલીસ. હવે અહીંયા આગળ ચાર લાવવા માટે અડતાલીસને કેટલાએ ભાગીશું? તો અહીંયા આગળ ચાર આવશે, તો બારે. બાર એકા બાર, બાર દુ ચોવીસ, બાર તરી છત્રીસ, બાર ચોક અડતાલીસ. એટલે બારે ભાગીશું તો અહીંયા આગળ આવશે ચાર. તો ઉપરની સંખ્યાને પણ બારે ભાગીશું એટલે બાર દુ ચોવીસ, બાર તરી છત્રીસ, તો અહીંયા આગળ આવશે ત્રણ. એટલે જવાબ શું આવશે? ત્રણના છેદમાં ચાર, જેમાં છેદ ચાર મળશે. ચલો શું કરીશું? નાની સંખ્યા તરફથી મોટી સંખ્યા તરફ જવું હોય તો કરીશું ગુણાકાર. જે સંખ્યા ઉપર હોય એ જ સંખ્યા વડે નીચે ગુણાકાર કરીશું અને જો નીચે છેદ આપેલો હોય તો એ જ સંખ્યા વડે અંશનો ગુણાકાર કરીશું. જ્યારે મોટી સંખ્યાથી નાની સંખ્યા તરફ જવાનું હોય ત્યારે એ સંખ્યાનો કરીશું ભાગાકાર. નીચે હોય એ જ સંખ્યા વડે ઉપર ભાગવાનું અને ઉપર અંશ આપેલો હોય તો એ જ સંખ્યા વડે નીચે છેદમાં ભાગીશું તો શું મળશે? એનાથી નાનો સમ અપૂર્ણાંક મળશે. ચલો આગળ જોઈએ દાખલા નંબર છ. આપેલ અપૂર્ણાંક સમાન છે કે નથી તે ચકાસો. અહીં આગળ પાંચ છેદમાં નવ, અહીં આગળ ત્રીસ છેદમાં ચોપન. અહીં આગળ જો આગળ જે સંખ્યા આપેલી હોય પાંચના છેદમાં નવ. હવે આ સંખ્યાના જો છેદ ઉડતા હોય તો ઉડાડીશું, પણ છેદ ઉડતા નથી. નીચે ત્રણ નવના ઉડશે, ત્રણ ગુણ્યા ત્રણ એટલે નવ, ઉપર પાંચના છેદ ઉડશે નહીં એટલે એ સંખ્યાને એમને એમ રહેવા દઈશું. અહીં આગળ ત્રીસ, તો ત્રીસના છેદ ઉડાડીશું તો કયા ઉડશે? તો પાંચ છ ત્રીસ, પાંચ છ ત્રીસ અને નીચે ચોપનના ઉડશે નવ છ ચોપન. ચલો શું આવશે? ત્રીસ એટલે પાંચ ગુણ્યા છ એટલે ત્રીસ, નીચે નવ છ ચોપન. તો હવે છ છ થશે કેન્સલ, તો શું વધશે? આ બાજુ આવશે પાંચના છેદમાં નવ અને આ બાજુ પણ આવશે પાંચના છેદમાં નવ. તો બંને અપૂર્ણાંક કેવા? સમાન છે. તો શું લખીશું? બંને સમાન અપૂર્ણાંક છે.
ચલો એ જ રીતના જોઈએ દાખલા નંબર બી. એક બાજુ ત્રણના છેદમાં દસ. હવે એના છેદ ઉડશે નહીં, ઉપર અવિભાજ્ય સંખ્યા ત્રણ આપેલી છે એટલે અહીંયા આગળ લખીએ ત્રણના છેદમાં દસ. બાજુમાં શું લખીશું? બાર અને નીચે પચાસ. તો પહેલાં બે ભાગ ચલાવીશું એટલે આવશે છ દુ બાર, નીચે આવશે પચીસ દુ પચાસ, બે બે થશે કેન્સલ. અહીંયા આગળ શું આવશે? ત્રણના છેદમાં દસ, અહીંયા આગળ આવશે છ. હવે છના ભાગ ચાલશે તો છ એટલે ત્રણ દુ છ અને નીચે પાંચ પાંચ પચીસ, આ રીતના થશે. ત્રણ દુ છ ને પાંચ ગુણ્યા પાંચ એટલે પચીસ. ઉપર નીચે કોઈ સંખ્યા સમાન નથી એટલે છેદ ઉડશે નહીં. તો શું આવશે? ત્રણના છેદમાં દસ ડઝ not equal to છના છેદમાં પચીસ, એટલે આપેલ અપૂર્ણાંક એ સમાન નથી. તો ચલો બંને સમાન અપૂર્ણાંક નથી. હવે આગળ જોઈએ દાખલા નંબર સી. ચલો સાત એના છેદમાં તેર. અહીંયા આગળ તેર એ અવિભાજ્ય સંખ્યા આપેલી છે એટલે એના છેદ ઉડશે નહીં. હવે બાજુમાં એક સંખ્યા આપેલી છે પાંચ અને નીચે અગિયાર, જેમાં અગિયાર અને પાંચ બંને અવિભાજ્ય સંખ્યા આપેલી છે એટલે એના છેદ ઉડશે નહીં. તો આ બંને સંખ્યાઓ એ સમાન નથી. જો બીજી રીતના ચેક કરવું હોય તો આ બે સંખ્યાઓનો ગુણાકાર કરીશું, એટલે આ બે સંખ્યાઓનો ગુણાકાર અગિયાર સિત્તુ સિત્તોતેર, તો એ અહીંયા આગળ લખીશું સિત્તોતેર. બીજી બાજુ આ બે સંખ્યાઓનો ગુણાકાર કરીશું, તેર પંચું પોસઠ, તો એ આગળ આવશે પોસઠ. હવે સિત્તોતેર અને પોસઠ બંને સંખ્યાઓ સરખી નથી એટલે શું આવશે? ડઝ not equal to, બંને સમાન અપૂર્ણાંક નથી. જો આ રીતના જો છેદ ન ઉડતા હોય તો બંને અપૂર્ણાંક સમાન આવી શકે નહીં, એ જોઈને ખબર પડશે. અને જો આ રીતના ચોકડીવાળી રીત કરવી હોય તો દરેકમાં કરી શકાય. જો આમાં કરવું હોય તો પચાસ ગુણ્યા ત્રણ એટલે શું આવશે? પાંચ તરી પંદર, એકસો પચાસ, આ બાજુ બાર દાન એકસો વીસ, એકસો પચાસ અને એકસો વીસ સરખા આવશે નહીં, એટલે આ બંને અપૂર્ણાંક એ સમાન નથી. અહીં આગળ જોઈશું, અહીં આગળ એક ચોપન ગુણ્યા પાંચ અને ત્રીસ ગુણ્યા નવ એટલે બસો સિત્તેર, અને ચોપન ગુણ્યા પાંચ કરીશું એટલે એનો જવાબ પણ આવશે બસો સિત્તેર. એટલે બંને અપૂર્ણાંક કેવા આવશે? તો બંને અપૂર્ણાંક એ સમાન આવશે, એટલે કે એને સમ અપૂર્ણાંક કહેવામાં આવે છે. ચલો ફરી એકવાર જોઈશું. ત્રણ અપોન પાંચનો સમ અપૂર્ણાંક શોધો. ત્રણ અપોન પાંચ એટલે જે રકમ આપી હોય એ રકમ લખીશું. હવે પાછળ એ છેદ આપ્યો હોય તો છેદમાં લખીશું, અંશ આપ્યો હોય તો અંશમાં લખીશું. હવે આગળની સંખ્યા વડે એને કઈ સંખ્યા વડે ગુણવાથી કે કઈ સંખ્યા વડે ભાગવાથી એ પાછળની એક સંખ્યા આપેલી છે એનો શું સંબંધ છે એ ચેક કરીશું અને એ પ્રમાણે એ જ સંખ્યા ઉપર અંશમાં મૂકી અને ગણતરી કરીશું, જેનાથી અંશ આપેલો હોય અને છેદ શોધવાનો હોય તો છેદ મળશે અને છેદ આપેલો હોય અને અંશ શોધવાનો હોય તો અંશ મળશે.
અહીં આગળ નાની સંખ્યા અને મોટી સંખ્યા, જો બંનેમાં છેદ ઉડતા હોય તો બંનેમાં છેદ ઉડાડીશું અને બંનેનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ આપીશું અને એના પરથી એ બંને અપૂર્ણાંક સમાન છે કે નથી એ શોધી શકાય. તો અહીં આગળ દાખલો ચાર, પાંચ અને છની ચર્ચા કરી. હવે આગળના વિડીયોમાં દાખલા નંબર સાતની ચર્ચા કરીએ. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.